તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આપણે યુટ્યુબ ચેનલનો ફર્સ્ટ વિડીયો બનવા જઈ રહ્યો છે. તો જુઓ, અમે ત્રણ જણા કરવાના છે પાણીપુરી ચેલેન્જ. વિડીયો સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે, તો કરો સ્ટાર્ટ આપણો ચેલેન્જ વિડીયો. તો ફાઇનલી મિત્રો, આપણા નિમેશભાઈની છેલ્લી પૂરી છે, તો એટલે એ જીતી જશે. હજી અમારે બેનની વચ્ચે ચેલેન્જ છે, ચાલુ જ છે. અને આ ભાઈએ મારામાં મરચું ભરી દીધું હતું, બહુ તીખું લાગ્યું યાર. તો ફાઇનલી મિત્રો, આપણા હાર્દિકભાઈ હાર માની જશે. કયો હાર્દિકભાઈ હાર માની જાય?
આપણે હાર માની ગયા છે ભાઈ.
તો ફાઇનલી આપણા હાર્દિકભાઈ ખાય. ફાઇનલી મિત્રો, આપણે હવે એક જ પૂરી બાકી છે. બાકી આ ભાઈ તો હાર્દિકભાઈનામાંથી ખાય છે. તો ફાઇનલી મિત્રો, આપણે હવે આપણી પાણીપુરી પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે હાર્દિકભાઈને ખવડાવશું મરચી. તો ફાઇનલી આપણે હાર્દિકભાઈને હવે ખવડાવવાના છે મરચી, કારણ કે હાર્દિકભાઈ આપણો ચેલેન્જ હારી જશે. હાલ્યો હાર્દિકભાઈ, લઈ લો એકાદી.
ઓ ભાઈ.
તો ફાઇનલી આપણા હાર્દિકભાઈને મરચી તીખી લાગી ગઈ છે. આપણા હાર્દિકભાઈને મરચી તીખી લાગી ગઈ છે, તો કેવું લાગ્યું?
ભાઈ.
તો એ તો આપણો બ્લોગ મૂકીને જતા રહ્યા છે. જો આ ભાઈ પણ દાંત કાઢવા માંડ્યા. બાકી તો મિત્રો, તમને અમારો ચેલેન્જ વિડીયો સારો લાગ્યો હોય તો તમે વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી તો આપણા ચેલેન્જ વિડીયોની પાછળ આ એટલા જણા હતા. મિત્રો, તમે કોમેન્ટ કરી દેજો હવે મારે નેક્સ્ટ કયો ચેલેન્જ વિડીયો ઉતારવો જોઈએ. તો હવે તમને મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.